નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju pocket YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારનો વધુ એક મોટો નિર્ણય. દેશમાં ખાદ્ય તેલોની કિંમતોને વધવાથી અટકાવવા માટે કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ પર લાગુ કરેલી ઇમ્પોર્ટ ડ્યુટીને માર્ચ 2025 સુધી લંબાવી દીધી છે. નાણાં મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘટેલી ડ્યુટી માર્ચ 2026 સુધીમાં સમાપ્ત થવાની હતી, પણ હવે તેને માર્ચ 2025 સુધી જારી રાખવામાં આવશે. સરકારના નિર્ણયથી ખાદ્ય તેલોની કિંમતો પર સ્થિર રહેશે અને લોકોનું બજેટ નહીં બગડે. મોદી સરકારે મોંઘવારીને કાબૂમાં રાખવા માટે આ નિર્ણય લીધો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં મળશે દારૂ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટના મુદ્દાને લઈ વિપક્ષ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કરી રહેશે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ દારૂને લઈને નિવેદન આપ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ સરકાર દારૂની છૂટ આપશે. આ સિવાય ધોલેરા અને કચ્છમાં પણ છૂટછાટ મળવી જોઈએ. રાજ્યભરમાં અમલવારી થવી જોઈએ. ખરાબ દારૂ કરતાં સારો દારૂ ગુજરાતને મળશે. ફક્ત રૂપિયાવાળાને જ દારૂની છૂટ ના હોવી જોઈએ તેવું શંકરસિંહે નિવેદન આપ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો પતિએ વોટ્સઅપ પર આપ્યા તલાક. આ વિશે વિગતથી વાત કરીએ તો પતિએ વોટ્સઅપ પર તલાક આપ્યા હોવાની ચોંકાવનારી ઘટના બની છે. મળતી માહિતી પ્રમાણે ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં ભાઈનો જીવ બચાવવા મહિલાએ ધાનેપુરમાં પોતાના ભાઈને કિડની દાન કરી દીધી હતી, જેના બાદ ગુસ્સે ભરેલા પતિએ પત્નીને વોટ્સઅપ પર તલાક આપી દીધા હતા. તલાક આપ્યા બાદ મહિલાને સાસરિયા પક્ષે ઘરેથી કાઢી મૂકી હતી. હાલ મહિલાએ પતિ અને સાસરિયા પક્ષ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો હવામાનની આગાહીમાં એઆઈનો થશે ઉપયોગ. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની હવામાન આગાહીમાં ચોકસાઈ લાવવા માટે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવશે. હવામાન વિભાગની એઆઈ આધારિત જલવાયુ મોડલ તૈયાર કરી રહ્યું છે. અત્યારે આઈએમડી સુપર કોમ્પ્યુટરના ગાણિતિક મોડેલના આધારે આગાહી કરવામાં આવે છે. એઆઈના ઉપયોગથી ઓછા ખર્ચમાં વધુ સારી આગાહીઓ કરી શકાશે. એઆઈ ટેકનોલોજીથી કમોસમી વરસાદ, પૂર અને દુષ્કાળની સાચી આગાહી કરી શકાશે. આ વર્ષે ભારે હવામાનને કારણે લગભગ 3000 લોકોના મોત પણ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો એક વર્ષ મોડા ગીતાજીના પાઠ શરૂ થયા. આ વિશે વિગતથી વાત કરીએ તો ગઈકાલે રાજ્ય સરકારે ધોરણ 6થી 8માં ભગવદ્ ગીતાના પાઠ ભણાવવાની જાહેરાત કરી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ કહ્યું કે ભાજપ સરકારે 1.5 વર્ષ પહેલાં શાળામાં ગીતાજીના પાઠ ભણાવવાની વાત કરી હતી. એક વર્ષ મોડા આખરે ગીતાજીના પાઠ શરૂ કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી આ નિર્ણયને આવકાર આપે છે તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો પીધેલા કહેશે ગિફ્ટ સિટીથી આવ્યો છું. આ વિશે વિગતથી વાત કરીએ તો ગિફ્ટ સિટી ખાતે દારૂની પરમિશન આપ્યા બાદ વિપક્ષે રાજ્ય સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે રાજ્યમાં હવે દારૂડિયા બેફામ બનશે. જો પોલીસ તેમને પકડશે તો કહેશે કે હું તો ગિફ્ટ સિટીમાં પીને આવ્યો છું. વિપક્ષે સરકારના નિર્ણયની કડક શબ્દોમાં નિંદા કરી હતી. મિત્રો, આપણે જણાવી દઈએ કે સરકારે ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા પ્રોહિબિશન એક્ટમાં ફેરફાર કર્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો સીબીઆઈ તપાસનો આદેશ અપાયો. આ વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીના ગવર્નર વિનય સક્સેનાએ દિલ્હીની સરકારી હોસ્પિટલોમાં દવાઓ ખરીદવાના કેસની તપાસ કરવા સીબીઆઈને કહ્યું છે. એક રિપોર્ટ મુજબ સરકારી હોસ્પિટલોમાં આયોજન વગર આડેધડ દવાઓ ખરીદવામાં આવી હતી. આ દવાઓ ખાનગી તેમજ સરકારી પરીક્ષણમાં નિષ્ફળ ગઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. આમ ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી સરકારની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો આર્થિક પ્રગતિ માટે નિર્ણય. આ વિશે વિગતથી વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે સરકાર રાજ્યની પ્રગતિ માટે હંમેશા વિચારે છે. આર્થિક પ્રગતિ માટે આ નિર્ણય લેવાયો છે. આવનારા સમયમાં અનેક લોકો બિઝનેસ માટે આવશે. બહારથી આવતી પ્રતિભાઓને સાચવવી જરૂરી બને છે, માટે આ નિર્ણય લેવાયો છે. આ લોકોને માફક આવે તેવું વાતાવરણ ઊભું કરવાનો પ્રયત્ન છે. ગિફ્ટ સિટીમાં બહારથી લોકો આવશે, જેમના જીવનમાં દારૂ મોટે ભાગે વણાયેલો જોવા મળે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો દારૂબંધી યથાવત, અલ્પેશ ઠાકોરના નિવેદન વિશે વાત કરીએ તો ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં દારૂબંધી યથાવત છે. માત્ર વિદેશી અને બહારથી આવેલા મહેમાનો માટે દારૂની છૂટ આપવામાં આવી છે. હાલ રાજ્યમાં દારૂબંધી યથાવત જ છે. સરકારના નિર્ણય બાદ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે સ્પષ્ટતા કરી હતી કે ઉલ્લેખનીય છે કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અપાતા વિપક્ષો સરકાર પર આકરા પ્રહારો કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન. આ વિશે વિગતથી વાત કરીએ તો જેટકોની વિદ્યુત સહાયક ભરતીમાં થયેલ ગેરરીતિ મામલે યુવરાજસિંહ જાડેજાએ વહીવટીતંત્રને ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી છે. યુવરાજસિંહ જાડેજાએ કહ્યું કે જેટકોના એમડીને 2 દિવસમાં વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા વિનંતી કરી છે. જે પરીક્ષા યોજાઈ તેમાં વિદ્યાર્થીઓની રત્તીભર પણ ભૂલ નથી, અણઆવડત ધરાવતા અધિકારીઓની ભૂલ છે. જેથી 2 દિવસમાં નિર્ણય નહીં લેવાય તો ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં તો વનરક્ષકની ભરતીને લઈને મોટું અપડેટ. ગુજરાત સરકારે વનરક્ષક વર્ગ 3ની ભરતી બહાર પાડી હતી, જેનો જાહેરાત ક્રમાંક અહીં સ્ક્રીન ઉપર આપેલો છે. જે અંતર્ગત ભરતી પ્રક્રિયાને લઈ આગામી પરીક્ષાની કામગીરી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને સોંપવામાં આવી છે. સદર ભરતી અંતર્ગત પરીક્ષા કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટથી લેવામાં આવશે. પરિપત્ર અનુસાર આ પરીક્ષા ફેબ્રુઆરી 2024માં યોજવામાં આવશે. વધુ માહિતી માટે તમે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદના અગત્યના સમાચારમાં તો નવા વેરિયન્ટ JN.1ના લક્ષણો વિશે વાત કરીએ તો હાલ કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 ચિંતાનો વિષય બન્યો છે. ઊંચો તાવ, ઉધરસ, ગળામાં દુખાવો, બંધ નાક, વહેતું નાક, માથાનો દુખાવો, શરીરમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ વગેરે કોરોનાના નવા વેરિયન્ટના લક્ષણો છે. કેટલાક કિસ્સાઓમાં લોકોને પેટમાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદો પણ થઈ છે. જો આ લક્ષણો દેખાય તો તરત જ ડોક્ટરની સલાહ લો અને તપાસ કરાવો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો શું આ શહેરોમાં હટશે દારૂબંધી? આ વિશે વિગતથી વાત કરીએ તો ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી માટે રાજ્ય સરકારે દારૂની છૂટ આપી હતી, જેના પછી રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપતા કહ્યું કે ગિફ્ટ સિટીની જરૂરિયાતોને લઈ આ નિર્ણય લીધો છે. ત્યાં આંતરરાષ્ટ્રીય વેપારી તજજ્ઞો આવશે, જેથી આ નિર્ણય લેવાયો છે. વધુમાં તેમણે કહ્યું કે રાજ્ય સરકારના નિર્ણયને હું આવકારું છું. ભવિષ્યમાં સુરત, મોરબી અને રાજકોટમાં ઉઠેલી માંગ અંગે સરકાર વિચારણા કરશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ભારત પાસે હશે પોતાનું સ્પેસ સ્ટેશન. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે વિજ્ઞાન ભારતી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ભારતીય વિજ્ઞાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ઇસરોના વડા એસ સોમનાથે યુવા વૈજ્ઞાનિકોને સંબોધન કરતા કહ્યું કે આઝાદીના અમૃતકાળ દરમિયાન ભારત પાસે પોતાનું ભારત સ્પેસ સ્ટેશન હશે. ઉલ્લેખનીય છે કે ચંદ્રયાનની ભવ્ય સફળતા બાદ ઇસરો હવે સૂર્ય મિશનની સફળતા પર આગળ વધી રહ્યું છે. ચંદ્રયાન 4ની પણ તૈયારીઓ ઇસરોએ શરૂ કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો દેશનું પ્રથમ લાયન સફારી પાર્ક વિશે વાત કરીએ તો રાજકોટમાં દેશનું પ્રથમ લાયન સફારી પાર્ક બનવા જઈ રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની 33 હેક્ટર જગ્યામાં કુલ 30 કરોડના ખર્ચે સફારી પાર્ક બનશે. વર્ષ 2026 સુધીમાં જીપમાં બેસીને લોકો સિંહ દર્શન કરી શકશે. આજી ડેમ અને પ્રદ્યુમન પાર્ક ઝૂના 13 સિંહોમાંથી એક ગ્રુપને સફારી પાર્કમાં મૂકવામાં આવશે. ગીરના જંગલ જેવી આબોહવાને અનુરૂપ અનુરૂપ અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો મિત્રો, એઆઈ કહેશે તમારા મોતનો સમય. આ વિશે વિગતથી વાત કરીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ટેકનોલોજી એક નવી દિશા તરફ આગળ વધી રહી છે. એઆઈની મદદથી આજના જમાનામાં ઘણા કામ સરળ બન્યા છે. ફોટો અને વિડીયો બનાવવા હોય તો તે સેકન્ડોમાં કામ કરી બતાવે છે. હવે એઆઈ તમારા મોતનો સમય પણ કહેશે. ડેનમાર્કની ટેકનિકલ યુનિવર્સિટીના સંશોધકોએ ડેથ કેલ્ક્યુલેટર વિકસાવ્યું છે, જેમાં તમારું મૃત્યુ ક્યારે થશે તેની માહિતી હશે. તેમજ કેલ્ક્યુલેટરમાં એઆઈ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આવી ટેકનોલોજી ખરેખર શક્ય છે કે કેમ તે અંગે દર્શક મિત્રો તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોતું તો ફરી આતંકીઓ રહ્યા નિષ્ફળ. આ વિશે વિગતથી વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં આતંકીઓની ઘૂસણખોરીને ભારતીય સેનાએ નિષ્ફળ બનાવી છે. જમ્મુ કાશ્મીરના અખનૂર વિસ્તારમાં ઘૂસણખોરી કરતા આતંકીઓ પર સેનાએ ગોળીબાર કર્યો હતો, જેમાં એક આતંકી ઠાર મરાયો હતો. આતંકીઓ ઘૂસણખોરની લાશને આંતરરાષ્ટ્રીય સરહદ પાર લઈ જતા દેખાયા હતા. શંકાસ્પદ ગતિવિધિઓ દેખાતા ભારતીય સેનાએ સર્ચ ઓપરેશનને વધુ તેજ બનાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો મિત્રો, મંત્રી અચાનક પહોંચ્યા એસટી ડેપો. આ વિશે વિગતથી વાત કરીએ તો વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી આણંદના નવા એસટી બસ સ્ટેન્ડની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. મળેલી ફરિયાદોના આધારે એસટી ડેપો મેનેજર અને કંટ્રોલર્સને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કામમાં બેદરકારી બદલ મેનેજર કમલેશ શ્રીમાળી તેમજ કંટ્રોલર બળવંત ઝાલા સામે કાર્યવાહી થઈ છે. થોડા દિવસ પહેલા હર્ષ સંઘવી આ જ ડેપોની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેમાં રખડતા ઢોર જોવા મળ્યા હતા અને મંત્રીને અડચણરૂપ પણ બન્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો 24 કલાકમાં કમોસમી વરસાદ. આ વિશે વિગતથી વાત કરીએ તો 23મી ડિસેમ્બરે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 24 કલાકમાં કમોસમી વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર અને કચ્છ વિસ્તારમાં કેટલીક જગ્યાએ માવઠું પણ થઈ શકે છે. અરબ સાગરમાંથી આવતા ભેજવાળા પવનોને કારણે કમોસમી વરસાદની સંભાવના છે. વલસાડ તેમજ નવસારીમાં પણ હળવા વરસાદની શક્યતા છે. જ્યારે બીજી તરફ રાજ્યમાં વિવિધ જગ્યાએ 15થી લઈને 29 ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં તો 1 જાન્યુઆરીથી બદલાશે નિયમો. આ વિશે વિગતથી વાત કરીએ તો તેમાં પહેલા નિયમમાં સિમ કાર્ડ વેચાણકર્તાએ સિમ કાર્ડ વેચતા પહેલા સરકારમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યારબાદના બીજા નિયમમાં વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ નોકરી મેળવવા માટે તેમના અભ્યાસ પૂર્ણ થતાં પહેલાં વિઝા માટે અરજી કરવી પડશે. ત્યારબાદના ત્રીજા નિયમમાં જીએસટી દર 8 ટકાથી વધીને 9% થશે, ત્યારે વેપારીઓએ સિસ્ટમ્સ અને પ્રાઇસ અપડેટ કરવા તૈયાર રહેવું પડશે. ત્યારબાદના ચોથા નિયમમાં રોજગાર સંબંધિત કાયદા અંતર્ગત પાર્ટ ટાઈમ કામદારોને રજાની ગણતરી નવી પદ્ધતિની મદદથી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો રાજૌરી પૂંછ સેક્ટરમાં ઇન્ટરનેટ સેવા બંધ. આ વિશે વિગતથી વાત કરીએ તો 21મી ડિસેમ્બરના રોજ રાજૌરી સેક્ટરમાં સાંજના સમયે ભારતીય સેનાની ગાડી પર આતંકવાદીઓ કરેલ ફાયરિંગમાં સેનાના 4 જવાન શહીદ થયા હતા, તેમજ 3 જવાન ઘાયલ થયા હતા. ત્યારબાદ સેનાએ સતત ત્રીજે દિવસે પણ સર્ચ ઓપરેશન જારી રાખ્યું હતું. રાજૌરી પૂંછ સેક્ટરમાં હજુ 30 આતંકી સંતાયા હોવાની આશંકા છે, જેને પગલે આ વિસ્તારમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જો તમે તો કેલિફોર્નિયાના હિન્દુ મંદિરમાં તોડફોડ. આ વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાના કેલિફોર્નિયાના નેવાર્ક વિસ્તારમાં આવેલા એક હિન્દુ મંદિરમાં તોડફોડની ઘટના બની હતી. મંદિરમાં તોડફોડ બાદ બહારની દિવાલ પર ખાલિસ્તાનીઓના સમર્થનમાં તેમજ ભારતના વિરોધમાં નારા લખવામાં આવ્યા હતા, જેમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિરુદ્ધમાં પણ નારા લખવામાં આવ્યા હતા. આ જાણકારી હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન દ્વારા ટ્વીટ કરીને આપવામાં આવી હતી. આ ઘટના બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો ભેળસેળ મામલે ધારાસભ્ય આવ્યા મેદાને. આ વિશે વિગતથી વાત કરીએ તો સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ભેળસેળિયા વેપાર સામે મોરચો માંડ્યો છે. તેમણે કહ્યું કે ભેળસેળયુક્ત સામગ્રી વેચતા તેમજ ઉત્પાદન કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહીની જરૂર છે. આવા લોકોને કાયદાનો ડર નથી. સરકારને આ દિશામાં કાયદો બનાવવો જોઈએ. આરોગ્ય વિભાગની ઘોર બેદરકારીના કારણે આ બધું થઈ રહ્યું છે. આવા બેફામ લોકો સામે કેવી કાર્યવાહી કરવી જોઈએ તે અંગે તમારી શું અભિપ્રાય છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો યુક્રેન પાસે હથિયાર અને દારૂગોળા ખૂટ્યા. આ વિશે વિગતથી વાત કરીએ તો રશિયા અને યુક્રેનનું ઘણા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે યુક્રેન પાસે હવે રશિયા સામે લડવા માટે હથિયારો અને દારૂગોળો ખૂટી રહ્યા હોવાના સમાચાર વહેતા થયા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર યુક્રેન પાસે 7 દિવસ ચાલે તેટલા શસ્ત્રો બચ્યા છે. યુક્રેને પશ્ચિમના દેશો પાસેથી હથિયારોની મદદ માંગી છે. ઉલ્લેખનીય છે કે રશિયા અને યુક્રેનના યુદ્ધને કારણે ભારે તબાહી મચાવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો અંબાલાલ પટેલે કરી ઓચિંતી આફતની આગાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. 1થી 5મી જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે, જ્યારે 6ઠ્ઠી જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર થશે. વધુમાં તેમણે કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ ઉપરાંત હાલ 26થી 27મી ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. સાથોસાથ વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. 29મી ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની પણ શક્યતા રહેલી છે. ગુજરાતના ઉત્તરી ભાગોમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ આગાહી કરવામાં આવી છે.